આજે હું બનાવીશ ડાકોરના ગોટા. ડાકોરના ગોટા બનાવવા માટે એનો લોટ તૈયાર જ આવે છે. એમાં ખાલી આદુની અને મરચાંની પેસ્ટ જ નાખવાની હોય છે અને તેમાં તેલનું મોવણ દેવાનું હોય છે અને થોડું દૂધ નાખવાનું હોય છે. દૂધને તેલનું મોવણ દઈને સારી રીતે તેને મિક્સ કરી લેવાના. જે આપણે ધ્યાન રાખવાનું કે લોટમાં ગઠિયા ના પડે, એટલે જેમ કે કોરો લોટ રહી ના જાય એના માટેનું ધ્યાન રાખવાનું. એટલે સારી રીતે એને હલાવીને મિક્સ કરી લેવાનું. પછી એમાં થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને હલાવતું જવાનું. આપણે ગોટા ઉતારીએ એવું એવું થાય એટલે તેલ ગરમ કરવા મૂકીને ગોટા ઉતારવા લાગવાના. નાના અમથા ગોટા કરશું, કેમ કે તે ફૂલાઈને પાછા મોટા થઈ જાય છે, એટલે તેને નાના નાના લુયા ઉતારીને આપણે તેલમાં મૂકવા લાગવાના. હાથમાં ચોટે નહીં એના માટે આપણે તેલ લગાવીને લુયા મૂકીશું, જેથી કરીને આપણા હાથમાં લોટ ચોંટી ના રહે. ધીમે ધીમે ધીમા તાપે એકદમ આપણે લુયાને સારી રીતે મૂકી દઈશું. પછી જે ફૂલાઈને ઉપર આવી જાય અને તેલમાં સારી રીતે તળવા લાગે એટલે પછી એને ઉલટ પુલટ કરવાના, ત્યાં સુધી તેને અડવાના નહીં. તમારે મારા વીડિયો આવાને આવા જોઈતા હોય તો મને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. તમારે કેવા વીડિયો જોઈએ છે, કઈ રેસીપીના જોઈએ છે, હું બનાવવા એવા વીડિયો બનાવતી રહીશ. આવી રીતે તેલમાં તળવા લાગે એટલે પછી તેને ધીમે ધીમે ઉલટ પુલટ કરવા લાગવાના. ઉલટ પુલટ કરીને સારી રીતે તળવાના, જેથી કરીને એકદમ અંદરથી કાચા ના રહી જાય, નકરે ગોટા ઉપરથી ક્રિસ્પી થઈ જાય છે પણ અંદરથી કાચા રહી ગયા હોય છે. એટલે આપણે એ ધ્યાન રાખવાનું કે ગોટાને ધીમા તાપે તળવાના. આપણા ગોટા બદામી કલરના એકદમ થઈ જાય એટલે એને એકદમ તેલ નિતારીને સારી રીતે કાઢી લેવાના. આપણા ગોટા તૈયાર છે સર્વ કરવા માટે. તેલ નીતરી જાય એટલે આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. દહીં અને ડુંગળી સાથે ડાકોરના ગોટા ફેમસ તૈયાર છે, એને સર્વ કરો.